જય હો, જય હો. આજરોજ આમલા ગામના આંગણે ઉઢણપરા ચૌહાણ પરિવારના આંગણે સરસ મજાનો જગદંબા જોગમાયા માનો જ્યારે રૂડો ચોવીસ કલાકનો નવરંગો માંડવો રોપાણો છે. જગદંબા જોગમાયા મહામાયા ભગવતી ભગવતી કુળદેવી ચામુંડા ભગવતી હિંગળાજનો જ્યારે માંડવો રોપાણો હોય ભગવતી મહામાયા માનો સાહેબ. ઘણા સમય પછી સાહેબ રૂડો અવસર ભગવતી જોગમાયા માના મઢડે જ્યારે આવ્યો છે, ભગવતી જોગમાયા મા પ્રત્યેનો એક ભાવ, એક પ્રેમ અને એક લાગણી. ઘણા સમયથી કનુભાઈનો ઈચ્છા હતી કે મારા મઢે માતાજીનો માંડવો થાય. મહામાયા ભગવતી મારી કુળદેવીનો મારી મારા આંગણાની માલપા, મારા પરિવારની માલપા મારી જગદંબાનો માંડવો થાય. કનુભાઈનો જે ભાવ હતો ને સાહેબ, એ ભગવતી જોગમાયા માયા આજ પૂરો કરવા માટે મારી ચૌહાણોનો માવતર બની ભગવતી જોગમાયા મારી ચામુંડા ભગવતી હિંગળાજ અને દાદા રામજીની દેવી મેલડી ઉતરી ગઈ સાહેબ. કારણ કે સાહેબ એક એક ભાવ વાળો માણા એવો, કારણ કે લગભગ બધા એને સારી રીતે ઓળખતા છે. કારણ કે સાહેબ એક ભાવ વાળો માણા એમ કોઈ પણ ધર્મનું કાર્ય હોય જઈને બેસી જાય એટલે ત્યાં પછી ખોટી વાત ન મંડાય કોઈ દાડો. ત્યાં બીજી કોઈ રમત ન હાલે, ત્યાં બીજી કોઈ ખોટી વાત ન થાય. અને એક વાર બોલી ગયો એટલે વાત પૂરી થઈ ગઈ પછી એમ, એટલે ઈ જ થાય એમ. છ મહિના છ આઠ મહિના વરસી જેવું થઈ ગયું છે આમ તો. એ પેલા અમે એકવાર મઢે આવ્યા ને કીધું મુહૂર્ત લેવું છે, વળી બેઠા આદળાબન બધા હતા. પણ હવે કંઈક ભગવતીની ઈચ્છા નહીં હોય એટલે મુહૂર્ત ન આપ્યું અમને. વળી પાછું ચાર છ મહિના વરસથી જવા દીધું એટલે વળી પાછો મને ફોન કર્યો કે હવે એક મરતા જીવતા છેલ્લી ઈચ્છા છે હોય કે હવે તારે આવવું છે કે નથી આવવું મને કે. એટલે મને ફોનમાં કીધું મને કે મુહૂર્ત લેવું છે, હવે તારે આવવું છે કે નકર હું મરી જાય તો પડ્યું રહે કે બધું હવેથી. કે મેં કીધું પણ હજી તો ઘણું જીવવાનું અમારી હાટું, હજી તો ઘણું જીવવાનું છે ને સાહેબ. જેને રખોપા હોય દાદા રામજીની દેવીના સાહેબ, એને એનો વાળ વાંકો ન થાય, ન થાય સાહેબ. એટલે આ એના આંગણે જયારે આવો અવસર છે ને અમે ત્રણ મહિલી એકેય ભાઈ આજ કોઈ કલાકાર બનીને તો અહીંયા આવ્યા જ નથી. હાવ સાચું છે, કારણ કે કનુભાઈ મિત્રતા જ એવી છે. કારણ કે અમારો હોકારો છે અડધી રાતનો સાહેબ. અમે અડધી રાતે રાતે ફોન કર્યો હોય ને એની પાસે વાહન નો હોય છેલ્લે ખટરામાં બેસી જાય, હાલો હું આવું જ છું એમ, આમાં બીજી વાત ન આવે સાહેબ. હા, એટલે આજે એના આંગણે બેઠા છે અને એના વખાણ કરવા કે એની વાત કરવી એવું તો કઈ છે નહીં, પણ માના ખોળે જયારે બેઠા છે, ભગવતીનો મંડપ એના આંગણે રોપાણો છે, ત્યારે ગુડાણપુરા ચૌહાણ પરિવાર અને એમના ભુવા દાદાને એક જોરદાર તાળથી, કનુભાઈને બધાને જોરદાર તાળથી વધાવો સાહેબ. સરસ મજાનું આયોજન કર્યું છે.
આયા ગામના પંચના ભુવાની બધાની હાજરી છે, પરગામના ભુવા દાદાની પણ હાજરી છે. એમને પણ બધાય ભુવા દાદાને જોરદાર તાળીઓના દાગથી વધાવીએ સાહેબ આજના રૂડા પ્રસંગમાં. આજના રૂડા પ્રસંગની મારી પાસે સાહેબ ક્યાં ક્યાંથી મહેમાનો આગેવાનો અહીં પધાર્યા છે, કનુભાઈના આમંત્રણને માન આપીને એમને પણ બધાને જોરદાર તાળીઓના દાગથી વધાવશું. મને બોલવાની મજા આવે, આ બધાને સાંભળવાની મજા આવે અને સમગ્ર આખા ગુજરાતમાં બહુ સારું એવું જેમને નામ બનાવ્યું છે ડાક ડમરૂમાં સાઉન્ડનું દુનિયામાં, એટલે અમારા મહા સાઉન્ડ આંબલા, એમને પણ એક જોરદાર તાળીથી વધાવશું. સમગ્ર આખી વિડીયોની ટીમ અહીંયા કામ કરી રહી છે, આખા વર્લ્ડમાં આજનો પ્રોગ્રામ લાઈવ બતાવે છે, એમને પણ એક જોરદાર તાળીઓના દાગથી વધાવશું. અહીંયા તમારા જ ગામનું ગૌરવ અને ભગવતીમાં મેલડીની કંઈક પૂરણ કૃપાથી સાહેબ ખૂબ સારી એવી નામના દેહ વિદેહ સુધી બનાવી છે. ભાઈ ભવદીપભાઈ રાવળ, એમને પણ એક તાળીના દાગથી વધાવશું. કારણ કે સાહેબ પહેલા તો પરિવાર સ્વીકારે, કુટુંબ સ્વીકારે, ગામ સ્વીકારે, પછી દુનિયા સ્વીકારે. એ પહેલા તો કોઈ સ્વીકારે નહીં. પરિવાર સ્વીકારે આપણને, આપણો આપણો કુટુંબ, આપણું કુટુંબ જે હોય, આપણું ઘર પરિવાર હોય સ્વીકારે, આપણું.